મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. 5 સીટર ઈકો ગાડી, ન્યૂ મોડેલ ગાડી છે અને ચારે ચાર ટાયર નવા જોવા મળશે. સાવ ઓછી કિલોમીટર ચાલેલી, ટીપ ટોપ કન્ડિશનમાં, કંપની ફિટિંગ આખી ગાડી છે અને ગાડી તમને સીએનજી જોવા મળશે. હું તમને વિડીયોની અંદર ગાડીની બધી ડિટેલ આપી દઈશ. આખી ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ગાડી. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી ઈકો ગાડી છે, 5 સીટર. મોડલની વાત કરું તો 2019ના મોડેલનો 11મો મહિનો, એટલે ઓલમોસ્ટ 2020ના મોડેલની આ ગાડી ગણાય. અને આ ગાડી 5 સીટર પ્લસ એસીવાળી જોવા મળશે. એસી કમ્પ્લેટ અત્યારે ચાલુ છે અને કંપની ફિટિંગ સીએનજી જોવા મળશે. કંપની ફિટિંગ સીએનજીવાળી ગાડી અને આરસી બુકની અંદર સીએનજીની એન્ટ્રી પણ જોવા મળશે. આખી ગાડી શોરૂમ કન્ડિશનમાં છે અને 79,000 કિલોમીટર ચાલેલી છે. ગાડીની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે, જે ચાલુ કન્ડિશનમાં છે અને એક ચાવી મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ આ ઈકો ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં ગાડીના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઈકો ગાડી લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ગાડીના ચારે ચાર ટાયર નવા જોવા મળશે અને સેકન્ડ ઓનર આ ગાડી છે. ગાડીની કિંમતની વાત કરું તો આ ગાડીની અંદાજિત કિંમત 4,35,000 રાખી છે, જેમાં નોર્મલ કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઈકો ગાડી તમારે લેવી હોય તો આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને આ ગાડી રાજુલા જોવા મળશે. ઈકો લેવી તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 73591વાળા નંબર છે, તેમાં ફોન કરી અને ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.